સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. GSSSB Bharti 2024, તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વની ખેતી મદદનીશ તથા અન્ય કુલ 500+ જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. તો અહીં ભરતી સંસ્થાનું નામ જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ. અહીં અરજી કરવાની શરૂઆતની તારીખ 1 જુલાઈ 2024 છે, જ્યારે અરજી કરવાની અંતિમ તારીખ 20 જુલાઈ 2024 છે. અરજીનું માધ્યમ ઓનલાઈન રહેશે. સત્તાવાર વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને તમે અરજી કરી શકો છો. આગળ આ ભરતી વિશે વાત કરીએ તો પોસ્ટના નામ અથવા કુલ ખાલી જગ્યા વિશે વાત કરીએ તો ગુજરાત કૃષિ વિભાગમાં નવીનતમ ખાલી જગ્યાઓ માટે ભરતીની સૂચના બહાર પાડવામાં આવી છે. આ સૂચના ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની સત્તાવાર વેબસાઇટ પર જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અહીં વાત કરીએ તો નોટિફિકેશન ખેતી મદદનીશ, બાગાયતી મદદનીશ, મેનેજરની એમ 502 જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અરજી ફોર્મ ભરવાની તારીખ વિશે વાત કરીએ મિત્રો, તો અરજી ફોર્મ ઓનલાઈન તમે 1 જુલાઈથી અહીં 20 જુલાઈની અંદર તમે ભરી શકો છો. મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો છેલ્લી તારીખની રાહ જોયા વિના તરત જ ફોર્મ ભરી શકે છે. મિત્રો, વયમર્યાદા વિશે વાત કરીએ તો ખેતી મદદનીશ સહિત વિવિધ જગ્યાઓ પર ભરતી માટેની વયમર્યાદા નીચે મુજબની છે. જ્યારે ખેતી મદદનીશમાં 18થી 35 વર્ષ, બાગાયતી મદદનીશમાં 18થી 33 વર્ષ અને મેનેજરમાં મિત્રો 18થી 37 વર્ષ છે. અહીં રાજ્ય સરકારના નિયમો મુજબ અનામત વર્ગના ઉમેદવારોને મહત્તમ વયમર્યાદા વિશેષ છૂટ મળવા પાત્ર રહેશે તથા ઉમેદવારોને વયમર્યાદા સાબિત કરવા માટે વયમર્યાદા સંબંધિત કોઈપણ યોગ્ય દસ્તાવેજ અપલોડ કરવાનો રહેશે. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ મિત્રો, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડમાં વિવિધ જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાત પોસ્ટ પ્રમાણે અલગ અલગ રાખવામાં આવી છે. જ્યારે શૈક્ષણિક લાયકાત સંબંધિત ડિગ્રી અને ડિપ્લોમા આ ઉપરાંત આવી શકે છે. મિત્રો, અહીં ઉમેદવારો અરજી ફોર્મ ભરતા પહેલાં એકવાર સત્તાવાર વેબસાઇટ જરૂર તપાસવાની રહેશે. મિત્રો, અરજી ફી વિશે વાત કરીએ તો ખેતી મદદનીશ સહિત વિવિધ જગ્યાઓ પર અરજી કરવા માટે અરજી ફી નીચે મુજબ રાખવામાં આવી છે. સામાન્ય શ્રેણીના ઉમેદવારો માટે અરજી ફી 500 રૂપિયા રાખવામાં આવી છે, જ્યારે SC, ST, PWD, OBC, EWS અને મહિલા વર્ગ માટે અરજી ફી 400 રૂપિયા રાખવામાં આવી છે. અરજી ફી ઓનલાઈન મોડથી તમારે ચૂકવવાની રહેશે. અરજી કઈ રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી મેં મિત્રો અહીં લખી છે. આ સ્ટેપ ફોલો કરી તમે જરૂરથી અરજી કરી શકો છો. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે તમે અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો, તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે. અને બધી માહિતી માટે અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો. વેબસાઇટ પર અમારું વોટ્સએપ ગ્રુપ મળશે મિત્રો, તો જરૂરથી જોઈન કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.